બનાસકાંઠા ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો ત્યારે બે દિવસ અગાઉ ઘરમાંથી મળી આવી હતી યુવકની લાશ કિરણ ઠાકોર નામના યુવકની માથામાં ગેસ સિલિન્ડર મારીને હત્યા કરી હોવાનું આવ્યું બહાર તો જૂની અદાલતને પગલે રાહુલ ઠાકોરે કરી કિરણ ઠાકોરની હત્યા ડીસા પોલીસે કિરણ ઠાકોરના હત્યારા મિત્ર રાહુલ ઠાકોરની ધરપકડ કરી ત્યારે કિરણ ઠાકોરની હત્યા કરનાર યુવકને પોલીસે વિઠોદર ગામથી પડ્યો ઝડપી ડીસા પોલીસે હત્યારા મિત્ર રાહુલ ઠાકોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ત્યારે ડિશામાં મિત્રતાનો શરમજનક અંત મિત્રએ જ કરી મિત્રની હત્યા ડીસા ડીસાના રીઝમેજ વિસ્તારમાં ગઈકાલે એક યુવકની લાશ મળી આવી હતી જે બાબતે એક યુવકની અટકાયત કરવામાં આવી છે શું ઘટનાને શું વર્ષ બાર તારીખે રાત્રે દસ પિસ્તાલીસ વાગે એક માણસનો ફોન આવે છે કે રેજિમેન્ટ વિસ્તારમાં આ પ્રકારની કોઈ ઘટના બની છે તો એ ઘટના જે એમની માહિતી પોલીસ ત્યાં પહોંચે છે સ્થળ ઉપર અને રેજીમેન્ટ વિસ્તારમાં એ જે જોવે છે એક માણસ લોહી લુહાણ હાલતમાં મળી આવે છે જેના ડાબા કાંડમાં પણ લોહી જામેલું જોવા મળે છે તો એ ઘટનાની વિડીયોગ્રાફી કરતા કોઈ પણ માણસની ઇન્જરી ત્યાં દેખાતી નથી

અને પાવભાજીની જે એક લારી હોય છે તે બંને એક સાથે કામ કરતા હોય છે એ રાહુલની હાજરી નહીં મળતા તેમના પિતા રમેશ ઈશ્વરભાઈ ઠાકોર રહેઠાણ આસિયા તાલુકો ધાનેરા તેઓ ની સાથે સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવે છે જ્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે અને આમ જે મૃત્યુ છે તે શંકાસ્પદ હોવાથી એમનું જે પીએમ છે એ પેનલ પીએમથી કરવાનું હોય છે અને જેના એક પ્રાથમિક ઓબ્ઝર્વેશનમાં એવું જાણવા મળે છે કે તેમના જમણા ગાલના હાડકામાં ફ્રેક્ચર છે અને માથાના ભાગમાં ઇન્જરીના કારણે એમને હેમરેજ થયું હોવાથી એ મૃત મૃત્યુ ગયેલું છે પ્રાથમિક ઓબ્ઝર્વેશન બાદ એમનું મજબૂત બોથલ પદાર્થથી મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે જે ગુના રજિસ્ટર નંબર જીરો ચાર અઠ્યાસી ઓબ્લિક બે હજાર પચીસ આ ગુના રજિસ્ટર નંબર અન્વય બીએનએસ એકસો ત્રણ એક આ સેક્શન મુજબ રાહુલ ઠાકોર વિઠોદર ગામ તેઓની વિરુદ્ધ આ ગુનો ફરિયાદ તેઓ આપે છે અને જે રાહુલ જે આરોપી છે તેઓ એમનો ફોન સ્વીચ ઓફ આવતા એમનું ગામ જે છે વિઠોદર ત્યાં તપાસ કરતા તે આરોપી મળી આવે છે અને પોલીસ સ્ટેશન લાવતા એમની પૂછપરછ કરતા તેઓ જણાવે છે કે જે મરણદે છે કિરણભાઈ તેમની સાથે રાત્રે એક સામાન્ય બાબતમાં રજ્જક થયેલી કે શાંતિથી સુવાર નથી દેતા

હાલ જે આરોપી છે રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓની અટક કરેલી છે અને જે મુદ્દામાલ જે ગેસનો બાટલો છે તેમને પણ આપણે રિકવર કરેલ છે અને આગળ આ તપાસ ચાલુ છે